ઓપરેશન જરૂરી છે અને અર્જન્ટલી, આ બંનેમાં ફરક છે. જે લોકોને કમ્પલસરી તરત ઓપરેશન કરવાની જરૂર પડે, કે જેમને ફૂટ ડ્રોપ થઈ ગયેલું હોય, પગમાં વીકનેસ આવી ગયેલી હોય, પગમાં લકવો હોય, તે લોકોને અર્જન્સી કહેવાય છે. તો જે પણ દર્દીને અર્જન્સી હોય છે, તેમાં ડાયાબિટીસ કે તેમાં શુગર લેવલ ગમે એટલું હોય, તેમાં આપણે ઓપરેશન કરવું જ પડે છે, અધરવાઇઝ પગમાં તકલીફ પરમનન્ટ થઈ શકે છે. હવે કોઈ પણ દર્દીને એવું હોય કે ચલો, આપણે ઓપરેશનની અર્જન્સી નથી, રાહ જોઈ શકીએ છીએ, તો તેમાં આઈડિયલી શું કરવું જોઈએ? સૌથી પહેલાં તો તમારું શુગર આઈડિયલી નોર્મલ હોવું જોઈએ. એક વસ્તુ હોય છે HbA1c, જેને ગ્લાયકેટેડ એચબી કહેવાય. હવે HbA1c છે ને, એ એકચ્યુઅલીમાં તમારું છેલ્લા 3 મહિનાનો આખો ચિતાર આપી દે છે. તમે શું ખાધું છે, શું કરી લીધું છે, કેટલી એક્સરસાઇઝ કરી છે, દવાઓ કામ કરે છે કે નહીં, એ તમને બધું જ ખ્યાલ આવી જાય એમાંથી. HbA1cનું લેવલ છે ને, એ આઈડિયલી ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડમાં તમે જુઓ તો 7ની નીચે હોવું જોઈએ, જો તમારે ઓપરેશનમાં કોઈ પણ જોખમ ન જોઈએ તો. એટલે HbA1c તમારે હંમેશા, જો ડાયાબિટીસ હોય, ઓપરેશન કરાવવાનું હોય, મણકાનું નહીં, કોઈ પણ ઓપરેશન, તેમાં તમારે HbA1c check કરાવવું જોઈએ. જો એ લેવલ તમારું 7ની નીચે આવે, 6.5ની આજુબાજુ હોય તો બેસ્ટ છે, પરંતુ 7ની નીચે આવે તો રિસ્ક ખૂબ જ ઓછું થઈ જાય છે ઓપરેશનમાં કોઈ પણ વસ્તુ થવાનું.